Friends, welcome to Meaning in Gujarati channel. Marry. Marry શબ્દનો અર્થ કોઈની સાથે લગ્ન કરવું કે કરાવવું, કોઈની સાથે પરણવું કે પરણાવવું કે કોઈની સાથે જોડાઈ જવું કે એક થવું થાય છે. મેરી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Anita married to a French man. અર્થાત અનિતાએ ફ્રાન્સના પુરુષ સાથે લગ્ન કર્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. The princess wanted to marry a blacksmith. એટલે કે રાજકુમારી લુહાર સાથે લગ્ન કરવા માંગતી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. I love you but I can't marry you. એટલે કે હું તને પ્રેમ કરું છું પણ હું તારી સાથે લગ્ન નહીં કરી શકું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.